નમસ્કાર આપ જો રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર દ્રષ્ટિહીનોને સ્પર્શ થકી નવી દ્રષ્ટિ આપનાર લુઈ બ્રેલનો જન્મદિવસ 82 વર્ષ ભવન અંકલેશર ઉજવણી કરવામાં આવી હતી બ્રેલ લિપીના શોધક લુઈ બ્રેલનો જન્મદિવસની ઉજવણી પ્રસંગે રાજ્ય રાષ્ટ્રીય વિજેતા શિક્ષક ગજેન્દ્ર પટેલ ઇનર વિહિલ ક્લબ ઓફ અંકલેશરના પ્રેસિડેન્ટ રૂપલ ભરવાડ મૃદુલા પ્રજાપતિ બીઆરસી કોર્ડિનેટર વિજય પટેલ સીઆરસી કોર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ ઉપસ્થિત દિવ્યાંગ બાળકોને માહિતી આપવામાં આવી હતી અને તેઓને પતંગ બોર લાડુ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ ઝડકેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બીઆરસી ભવનના કર્મચારીઓ અને દિવ્યાંગ બાળકોના વાલી ઉપસ્થિત રહ્યા હતા આજરોજ લુઈ બ્રેઇલ પડવ નિમિત્તે બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે દિવ્યાંગ બાળકોની સાથે લુઈ બ્રેઇલ પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એ સાથે જ બીઆરસી ભવન તથા ઇનરવિલ વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના સહયોગથી આ વિદ્યાર્થીઓને ઉત્તરાયણની મજા પડે એ માટે પતંગ ચીકી બોર્ડ અને અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે બીઆરસી ભવન તરફથી આ તમામ દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી રહી છે એ સાથે જ આ વિદ્યાર્થીઓ જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે અને એમની દિવ્યાંગતાને અસરકારકતામાં ફેરવે અને જીવનની તમામ ખુશીઓ પ્રાપ્ત કરે એ આજના આ કાર્યક્રમનો હેતુ છે આજ રોજ ત્રીસથી વધુ દિવ્યાંગ બાળકોએ આ કાર્યક્રમનો લાભ લીધો છે અને આવનારા સમયમાં આ કીટ અને એમને આ રમકડા જે આપવામાં આવ્યા છે એ એમને આનંદ આપશે એવી એમને સૌના આશા છે